પોરબંદરના રોકડિયા હનુમાન મંદિરે સંગીતમય હનુમાન ચાલીસા અને રામધૂનનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળકો અને ભક્તજનો જોડાયા હતા. પોરબંદરમાં શ્રી રોકડિયા હનુમાનજી મહારાજના આશીર્વાદથી શ્રી વલ્લભ પ્રભુ સત્સંગ મંડળ દ્વારા વેકેશનમાં બાળકોમાં આધ્યાત્મિક સંસ્કારોની વૃદ્ધિ થાય અને સંગીતના માધ્યમથી ઈશ્વર પરની શ્રદ્ધા દ્રઢ બને એવા શુભ હેતુ સાથે આ આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં તારીખ 28 મેને મંગળવારે સાંજે રોકડિયા હનુમાન મંદિરે શ્રી વલ્લભ પ્રભુ સત્સંગ મંડળના સંગીતમય સથવારે હનુમાન ચાલીસા અને રામધૂનનો તૃતીય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં બાળકો અને ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા. નાના બાળકોએ ધાર્મિક પાત્રોની વેશભૂષા પણ કરી હતી. સમગ્ર કાર્યનું સંચાલન પ્રકાશભાઈ રૂપારેલ અને મંડળના સત્સંગીઓ દ્વારા કરવામાં આવ્યું હતું, તો પૂજારી સુભાષ બાપુ અને પૂજારી ગણે આશીર્વાદ પાઠવ્યા હતા. હવે પછીનો ચોથો ભાગ આવતા મંગળવારે સાંજે ફરી યોજાશે, જેમાં પોરબંદરના સર્વે બાળકો અને ભક્તજનોને ઉપસ્થિત રહેવા ભાવભર્યું જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.